નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ગામની અંદર મગફળીના પાકમાં બે પ્રોડક્ટનું રિઝલ્ટ લીધેલું છે અને બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એ ખેડૂત મિત્રને મળવા આવ્યા છે એમની વિઝિટે, તો આપણે એમના મોઢે જ સાંભળવી કેવું રિઝલ્ટ મળ્યું છે. સૌથી પહેલાં તમારું નામ, ગામ અને તાલુકો, જિલ્લો. તમારું નામ આખું?
તું નામ?
અશ્વિનભાઈ પ્રેમજીભાઈ.
અશ્વિનભાઈ પ્રેમજીભાઈ. ગામ?
નાગડકા.
ગામ કયું?
નાગડકા.
નાગડકા ગામ, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
હા.
બરાબર ને? હવે આપણે જે આગળના વિડીયોમાં વાત કરી હતી એમ કે સુરેશભાઈએ ચાર પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો, ઓલક્રોપ પ્લસ, ગ્રો પ્લસ અને ત્યાર પછી બીજો રાઉન્ડ કર્યો હતો આપણે ઇલોરા અને પ્રોટેક્ટરનું, કે એમને જે સારામાં સારું રિઝલ્ટ મળ્યું. આ સુરેશભાઈ આપણે આગળના વિડીયોમાં જોયા ભાઈને, આ વિડીયોમાં જોયા કે આપણે એને કીધું ખેડૂતને ભલામણ કરાય એવી દવા છે, સારી ને સસ્તી ને લાંબા સમયના રિઝલ્ટવાળી.
હા,
એટલે એમને એમના બાજુના જ ખેડૂત અશ્વિનભાઈ છે, એમને ભલામણ કરી, ભાઈ મેં આ બે દવા વાપરી છે, ઇલોરા અને પ્રોટેક્ટર, આની અંદર મને બહુ સારું રિઝલ્ટ મળ્યું. એમનું રિઝલ્ટ જોઈને પછી તમે આ બે દવા વાપરી, તો તમને એની અંદર જે સુરેશભાઈ તમને ભલામણ કરી આ બે પ્રોડક્ટની અને તમે આ દવા વાપરી, તમને કેવું રિઝલ્ટ મળ્યું એની અંદર?
સારી વાપરી. આપણે સારું છે.
બરાબર. અને કેટલા દિવસનું રિઝલ્ટ ચાલ્યું તમારું?
એવું આપણે પંદર સોળ દીમાં રિઝલ્ટ આવ્યું.
બરાબર, પંદર સોળ દિવસ સુધી તમે દવા છાંટી નથી.
એ હા,
આજે કેટલા દિવસ થઈ ગયા આ દવા છાંટી એને?
હા, એમ થઈ ગયું.
પંદર વીસ દી થયા.
વીસ વીસ
વીસેક દિવસ. આ દવા છાંટી અને તમે વીસેક દિવસ થઈ ગયા. જો છતાંય આજે કોઈ ઈયળનું પાંદડું ખાધેલું કે કોઈ પણ જગ્યાએ નુકસાન કે ઈયળ અત્યારે હાલમાં છે કે આવો કોઈ પ્રશ્ન દેખાતો નથી.
નહીં. નથી.
તો આનાથી વિશેષ શું જોઈએ આપણે કે પંદરથી વીસ દિવસ સુધી રિઝલ્ટ ચાલે અને એ પણ ઈયળ જેવી દવામાં, કારણ કે સૌથી મોટામાં મોટા હેવી એટક હતા એ સમયમાં કે જ્યારે ઈયળના તમે કહો ને કે ઉપદ્રવ બહુ મોટા પ્રમાણમાં હતા, છતાં પણ આપણને આવું સારું ને આવું લાંબા સમયનું રિઝલ્ટ મળ્યું છે.
હા.
તો તમને સંતોષ છે આ દવા વાપરવાથી
હા.
થઈ ગયું.
સો સો ટકા? સુરેશભાઈએ જેમ તમને ભલામણ કરી અને તમને સારું ને લાંબા સમયનું રિઝલ્ટ મળ્યું, એવી રીતે હવે તમે પણ બીજા ગામના સંબંધી ખેડૂતો છે એને ભલામણ કરો અને દવા વાપરવા પ્રત્યે આગ્રહ કરાવો. અને આ વસ્તુ એક તો સૌથી મોટી મહત્વની વસ્તુ શું છે કે બધી દવા ઓર્ગેનિક છે, આપણા પાકને કોઈ નુકસાન થવાનું નથી અને લાંબા સમયનું રિઝલ્ટ જો ઓર્ગેનિક દવાથી મળતું હોય તો આપણે પેસ્ટિસાઇડ દવા શું કામ વાપરવી પડે? એના કરતાં સસ્તી પણ છે અને એના કરતાં લાંબો સમય સુધી રિઝલ્ટ મળવાનું છે. આ બે ફાયદા જો મળતા હોય તો પેસ્ટિસાઇડ દવા વાપરવાની જરૂર કાંઈ છે નહીં આપણે. ખૂબ ખૂબ આભાર તમારો આ રિઝલ્ટ ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ.